પંચમહાલ પોલીસે હમીરપુર અને લસબાણી ગામની ખુલ્લી જગ્યામાંથી ગૌરક્ષકોને સાથે રાખીને અને 27 જેટલા અબોલ પશુઓને કતલખાને જતા બચાવી લઈને પાંજરાપોળ ખાતે મોકલી આપા. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત. પંચમહાલ જિલ્લાના પોલીસે ગૌરક્ષકોને સાથે રાખીને કતલખાને લઈ જતા પશુઓને બચાવવા માટેની એક સારી કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લાના ગોધરા તાલુકાના હમીરપુર અને લસબાણી ગામ પાસે ખુલ્લી જગ્યામાંની બાતમીના આધારે પોલીસે ગૌરક્ષકો સાથે રાખીને ત્યાં પહોંચીને તપાસ કરતા પાણી અને ઘાસચારા વગર ક્રૂરતાપૂર્વક ઝાડના દોરડા સાથે બાંધી રાખી પશુઓ મળી આવ્યા હતા. પોલીસ હમીરપુરામાંથી 10 અને લસબાણી ગામમાંથી 17, કુલ મળીને 27 પશુઓને કતલખાને જતા બચાવી લઈને પાંજરાપોળ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પાછલા 3 દિવસની અંદર 32 કરતાં વધુ પશુઓને બચાવી લેવામાં આવતા પશુપ્રેમીઓએ પોલીસ અને ગૌરક્ષકોની આ સારી કામગીરી બિરદાવી હતી. જોકે પાંજરાપોળ ખાતે દિન પ્રતિદિન પશુઓની સંખ્યામાં સતત વધારો થતો હોય છે, ત્યારે તેની સામે એક દિવસનો જે નિભાવ ખર્ચ છે તે પણ વધારાનો થઈ જતો હોય છે. ત્યારે જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ દાતાઓ અને દાન આપવા માટે આગળ આવે અને સરકારને મળવાપાત્ર જે સહાયમાં વધારો કરે તેવી આશા રાખી રહ્યા છે.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેર તેમજ ગોધરા તાલુકા વિસ્તારમાં પોલીસ અને ગૌસેવકોને મળેલ માહિતીના આધારે ગોધરાના હમીરપુર રોડ પર 10 ગૌવંશ તેમજ ગોધરા તાલુકાના લસબાણી ગામે 17 ગૌવંશ કતલ માટે નોંધી રાખ્યા હોવાની માહિતી મળતા તપાસ કરતા ટોટલ 27 ગૌવંશને બચાવી ગોધરા જીવ કલ્યાણ પરવડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.